દેશને આઝાદી અપાવવામાં ખેડા જિલ્લાનું મહત્વનું પ્રદાન રહ્યું છે, ત્યારે આગામી પંદર ઓગસ્ટ એટલે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થઈ રહી છે. તે અંગ તે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. જેમાં જોવા જઈએ તો ખેડા જિલ્લાના કલેક્ટર અમિત પ્રકાશ યાદવે આપેલી માહિતી મુજબ બારમી ઓગસ્ટે સવારે દસ કલાકે એસઆરપી ગ્રાઉન્ડથી ઇફકોવાલા હોલ સુધી નડિયાદ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. આ ઉપરાંત ચૌદમી એ સાંજે સાડા ચાર કલાકે રાજ્યપાલશ્રીના અધ્યક્ષ સ્થાને એટ હોમ કાર્યક્રમ પણ યોજાશે. એ જ દિવસે, એટલે કે તારીખ ચૌદના રોજ સાંજે સાડા છ કલાકે હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે અને પંદરમીએ સવારે નવ કલાકે એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત પંદર અને સોળ ઓગસ્ટે સવારે સાડા નવથી સાંજે સાત કલાક દરમિયાન શસ્ત્ર પ્રદર્શન અને યશગાથા ગુજરાતની પ્રદર્શન નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ચૌદમી ઓગસ્ટના રોજ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બેતાલીસ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ એકસો સત્તર કામોનું ઈ લોકાર્પણ અને છોતેર પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે થનાર એકસો એક કામોનું ઈ ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે.